પેટમાં દુખે હે, શું કરવું? પેટમાં દુખે હે, પેટમાં દુખે હે. કોણ આવશે હવે? કોઈ આવ્યું હોત તો મને લઈ તો દવાખાને. કોઈ પેલું થતું નહીં ને મારાથી હેડાય છે નહીં હવે તો. ઓહો, અરે હા, અરે પેટમાં દુખે, પેટમાં દુખે.
ગગા, ચમ બેઠો? હે અલ્યા, ભલા આદમી પેટમાં દુખે તો એમાં કુકવા કરો.
અરે પણ જબર દુખે પેટમાં, પેટમાં દુખે જબર.
હા, તો દવા ના કરાવો?
પણ દવા ચેક કરાવો, હવે હેડી નહીં કહેતો હું તો.
આ તો લેબુ પીવો, લેબુ.
લેબુ જ મટી જાય.
હા, આ ઓલી લેબુડી હું ભાળી ના મળે તો આવતો ને તારી રસ્તામાં ભાળી હતી.
અલ્યા આ તો લેબુ છે, લાવો કોને એમ તો તો મારે લેબુ જવું પડશે.
હા, તો એ આય સીધો આસ્તે આસ્તે જાજો. હું આવત પણ મારે કોમ હતું થોડું. હા.
આહાહાહા, પેટમાં દુખે હે, જબર દુખે હે. આહાહાહાહા.
શું શું કાકા,
અલ્યા પેટમાં દુખે એવું કઈ ઓય
પેટમાં દુખે? લેબુ પીધું તું?
લેબુ તો પીધું હે, લેબુ પીધું હે,
હા, તો એનો પીવો, મતી જાય છે.
ઈનો તો મટી જાય તો ઈનો પીવો વળી.
હા,
હેડો,
સારું, પીધો પડી પાંચ મિનિટમાં મતી જાય છે.
હારું હારું. હું તો નેટ નેટ આયો હું. અલ્યા હા હા હા. લાય ઉડે લાય.
એ ગગા, આ ચમ પેટમાં ચમ દબાવે લ્યા?
હા, અરે પેટમાં દુખે હે. પેલા અરે પેલા ની અરે કદી કીધું તું, અરે પેલા જ્વાલી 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 કીધું લેબુ પી દે, તોય ના મટ્યું.
ઉકઈ તો નહીં
અને ઉપર કીધું કે તું લેબુ પેલો ઈનો પી દે, તોય નહીં મટ્યું હજી સુધી.
તોય ના મટ્યું.
હવે શું કરું?
તો મારા પાસે એક દવા તો હે, પણ આબુ પડે મારે હાસી.
હવે દવા શું કરું? શું? અરે આવું આશું પણ મને પેટમાં મટાય તો
અલા માટી જા, ભલ ભલા ના મટી ગયા હે ને.
લે હેડો તો.
મટી તો ગયા, પણ એમાં તો હો વિગતના ખાતેદાર જતા રહ્યા.
અરે
તારા હવે પેટમાં મટું ને શું કે
અરે મટી જાય તો બસ, તો બીજું શોખ ખાતેદાર જ જાતો. હેડો હેડો.
લહડો તો રહી.
લાય ઉડે બળી જાય મને તો પેટમાં જબરદસ્ત દુખે. બોલો.
ભલા કાકા, તો હવે ગગાને આદવા જવું પડશે ને ગગો આવ્યો નથી,
હા, ગેગો તો રખડતો ફરે આખો દાડી.
તો હવે મારો બેટો મળે તો સારું હે ક્ષેત્રમાં.
તો પછી
હવે મોડું થાય હે ને તરત. ભલા કાકા, હવે કોમ ઉતાળા હેડો થોડાક, હળવે હળવે હેડ્યા વગર.
માર તો પગ જબર ઉપડી, પણ તમાર નહીં ઉપડ્યા.
ઓહો હો, અમે તો હવે ઘંટાય છે.
તો પછી
ગગો હોય તો સારી વાત હે.
શોખ મરી ગયા તો
ઓહો, બાપડા ચે મારો હો
તો શું કરવું હોય ત્યાં? આપણે બે જતા રહ્યા શાંતિની.
ચે તારા ઉપેર.
ના, તમે બોલાવા નતું જવાનું ચેક.
હા, ઓવે
તો પછી
હવે મળે તો તો સારું હે, નકે
કાકા કેવું રહ્યું?
હા, સારું રહ્યું તો.
આમ મટ્યું કે ના મટ્યું તને પેટમાં?
અરે મને તો બધું પેટમાં છે તો બધું ભૂલી ગયો.
એટલે ભવ ભૂલાડી નાખે તારે પેટમાં મટાડું ને શું હે?
વાત સાચી હો.
કેટલા ને ભમાઈ નાખે આ તો.
તમે દવા હારી બતાડી મને હો.
એટલે મારા પાસે તો દવા દેશી દવા.
એટલે તમારા પૈસાનું મળ્યું કે મારા પૈસાનું મળ્યું?
એટલે એ મારા પૈસાનું મટ્યું તો તારા પૈસાનું મટ્યું તો ખરી કે.
ના, તમારે કેવું પડે ને તો મારા પૈસાનું મળ્યું કે તમારા પૈસાનું?
એટલે તને બધું પીતું તો ઈનો પીતે લેબુ પીતું તારે કાર કરી
હા, ના એ તો કાર ના કરી,
તો મારી દવા કેટલી કાર આવી છે.
કાર તો કરી પણ પૈસા તો મારા ભાવા છે, મારા ગુદામ હે કઈ નહીં હે કઈ. એટલે મારા ગુદામ એક રૂપિયો નહીં,
એટલે ચેત વાય ને બધું ટોહાડી પૂરું તો આપણે લે તો.
એ મારા પૈસા મળ્યું હે. હેલો મતારી મને આવ્યું હો.
એટલે કેટલાને મટી ગયું હે.
હા, તમે આવી દવા કેટલા જણા મતાડી હતી
એટલે કેટલાને વતાડી નાખી મેં તો.
એમ? ફેર દુખે ને મન
એટલે વળીને વાત ના આવે લ્યા.
એમ?
ત્યાં આવે કે
સારું કહેવાય હો, તમે મને મટાડ્યું. હા
બીજો કોઈ હોય તો કે કોઈ કોઈ દુઃખ વાળા હોય તો
સારું, તમારે પણ મજા આવે ને.
આજ રાતની ઊંઘે હારી આવશે.
હું તો સારી આવશે, જબર આવશે. હું મન તો હવે પેટમાં મટી ગયો ને એટલે મજા આવશે ભાઈ. એટલે આ શું હે? એટલે તો યાર કુકડો
એટલે પડે ફેર ભાજી પર હવે પાટાના ફેર લાવવા પડશે. એક તો મટ્યું ને.
ના ના કપડો છે કે મને યાકવું પડશે તો.
એટલે ના તેજ મારું કોલ્યા.
ના ના મારે જોડે યાકવો પડો.
એટલે એ ભાજી દા લ્યા.
ના ના વળે થોડો યાકવો પડો.
આ નહોતું કરે લ્યા.
આ ભલે ભલે ના ભલે તમે ભલે તમે વાત સાચી.
એટલે નહોતું કરી લ્યા તું.
હેડો મને કોઈ હું જાણતા હતા કોઈ એકદમ.
હેતેલો જ મોયા તો ઘણો એ નેના ગોળિયામ ઓવે.
હા એમ એટલે કપૂર છે કે તમે આ બૂટ કેટલા આવ્યા આમાં
એટલે કંપનીમાં છે.
કંપની લાયા?
ભલા કાકા ગગો તાર્યો.
આ આ સાહેબ ઠીક હો આગેવાન?
ઓય
ઓહો ભલો કાકો.
એ એટલે કાકા ઠીક હો?
એ હે
એ કાકા ભલો કાકો બગલા પગ જેવા લાગે
ઓહો હો હો, ઓય ભલો કાકા જબ્બર લાગ્યો
તો.
ઘંટા છે તોય કેવા બગલાન પોક જેવા રે.
હો. આ બગલા
પણ આજ ગોમ જવાનું તું ગગા, તમને હાજવા આવતા હતા.
કેમ
આ ભલો કાકા બે જવાનું ગોમ.
એ આગેવાન, આ તો દુષ્ટ થઈ જાય.
હા
પણ આગેવાન મન તો પેટમાં દુખતું હતું ને તે લેબુ પીધું, સોડા પીધી તો એ ના મટ્યું.
ઓહો હા હા હા
મને આ કપૂર છે કે મને એવી દવા આવી ને તે હમું થઈ ગયું, બધું પેટમાં ભૂલી ગયો.
હા ઓહો, તમે તો કોઈ દવા કરી એટલે એના કરતા તો અંજીસર મંજીસર લીધું હોત તોય મટી જોત.
પણ આની સાથે મન બીક આવે,
આ તો દારૂ તો ખરાબ કહેવાય.
પણ આની સાથે બીક આવે મન.
તો એ ના દારૂ તો પીવરાય. હવે તમને હાદો આયા હતા લ્યો.
પણ પેટમાં પણ હમું થઈ ગયું પેટમાં.
દવાખાને જો તો આવડા આવડા તાર બાટલા ચડાવ, તારે બે બાટલા ના મટી ગયું.
હા હા, એક બાટલા ચડી
ભલા કાકા, આ
હા
ગયું, મટી ગયું.
ગપુર થી ભેળા થઈ તો નહોતું કરે.
ઓએ હા
ભલા કાકા, આ તમે મસ્ત લાગો હો.
એવું
મને કે ઓસમ એમ મસ્ત દેખાય કે તમે આમ લાગો. કપૂર સાહેબ, તમને કેવું દેખાય?
એના છોકરા ઘણું કમાય તો બગલાન પોક જેવા રે.
એમ જબર લાગ્યો.
હોવે
બધું ભૂલે પણ ભલો કાકો ભવ ના ભૂલે.
હા, વાત હાચી હો કપૂર સાહેબ.
એ વાત સાચી હે ગગા.
હા
ભલો કાકો તો ભલો કાકો હો પાછા.
હા, એ બધા કાકા ભલે તમે ગોતો કરજો, ભલે લીડો બરોબર. એ
એમ ન્યાકાન ન્યાકાન
આ
ગગા તમારે ના પીવરાય, અમે તો તમને હાદો આયા હતા.
હા, અલ્યા પણ હવે મને પેટમાં દુખતો હતો કે તે કપૂર છે કે કે હાલ કે કે તને દવા બતાડું કે.
હા અલ્યા ગપુર શેખ વગર રહો તો તમે તો જિંદગીમાંથી જાહો.
વાત તો હાચી હો, પણ મારા પેટમાં મટી ગયું.
હોવે આ ભાલો ભલા કાકા પેટમાં કે મતી ગયું.
એ એ
હા,
ભાઈ તારે પેટમાં મટાડ્યું ના મટાડ્યું?
ના મટાડ્યું.
મેં એમે ને એમાં તો જમી ગાડી હો વીઘા કોઈ
અલ્યા
ભાલો ભલા કાકા, ગપુરે તો બધું ખોઈ રહ્યો.
રાખ્યું નથી.
હવે આ વાઈન લીધા ગગન.
ઓએ
તો તો હું નહીં પીવું હવે, પેટમાં દુખશે ને દવાખાને જ આવ્યો.
ના ના પીવો પીવો,
ના આગેવાન, તમે કીધું ને હવે હું કદી નહીં પીવું હવે.
ના પીવામાં તો તમારું શરીર મજબૂત રહે.
ના મજબૂત હવે નહીં કરું મારે.
હોવે અને ડાયરેક્ટ એ કેવા આમ ઊંઝા હશો જાહો તાર તો.
વાત સારી હો.
હોવે
ચાર ચાર ખૂંટા ધારીને ઉપાડીને જતા હશે ને.
હોવે
ના હવે હું નહીં પીવું, પેટમાં દુખે ને તો હું દવાખાને જતો રહ્યો.
હા અને બે તો ઢોલ વાગતા હશે.
વાત સાચી.
હોવે ડિસ્કાના ની ઈ તો તમારે પેલા પેલા ભલા કાકા
એટલે ડિસ્કા નાખે તો
હે
હોય તો બે ઢોલ વાગતા હશે.
અને ખીચડું ખાવાની એવી મજા આવશે કે?
ચીચડું તો ચીચડું પણ ચીડી જોનૈયા ગાતા હશે એમ.
એવી રીતે અને ગાય છે ભાઈ.
હા ચીડી ગાહી કે પછી.
ઓહો,
ઓવે
અરે પાછે બધાને ખભે રૂમાલ હશે.
ઓવે ગગા
હોપલ્યો, આ બધાને માથે રૂમાલ હશે.
હે હમ અમાર તો આર્યો.
ઓવે હા,
અમે તો લઈ લઈને આયા. હા તમારે તો
અને મારે
એટલે તાર તો કેટલા ગોદડા માથે ઓઢાડેલા છે ધોળણ.
એટલે મારે રૂમાલ જોઈશે જ પણ
એટલે તારે શું કરો રૂમાલ?
રૂમાલ નહીં લ્યા, તમારે તો ઓઢવા હારું તો મોય ધોચિયા ને પછડીયું કેટલું એ છે.
એમ તો સારું કહેવાય.
ઓવે તો તમને તો ઝગમગ ઝગમગ લાગતા હશો.
અને તમારે નહીં હોય એવું?
આમ તમે
ના અમે તો આવું લઈને આવશે.
તમે ઓલા હેસકા ખાતા હતા ને એમ તમે હેસકામાં ખાશો આમ આમ ઊંચા ઊંચા.
હા એમ તો તમારે તો
અને અમે તમે તો હવના મરી છો ને તો ચેડી તમે ગાતા ગાતા આવશે.
હા તમે ગાશો?
હોવે હે ગગલો રે એમ.
એમ અને અરે કાશી ભલા કાકા તમે કાશો
ઓય આ એ ભલો કાકો એ ગાહી. ઓય
ઓએ
હું વાપર્યું પાછો તમે કાશો કે નહીં કહો?
તમે તો નહીં વપડો પણ ચીડ વાળા વપડ છે.
પણ હું કોનમાં ભૂંભળા નહીં રાખ, કોણ બહાર રાખ્યું આમ
ઓહો હો હો, એ તમારે છે ભૂંભળા ઘાલવા ના આવે, એ તો પહેલથી ઘાલેલા હશે જ.
ચમ મને નહીં અપડાય ચમ એમ?
તો
હા
ભલો કાકો તો ભલે રહ્યા, પણ કેમ મોટા વગરના બળ મોટા લાગે?
હા અલ્યા મેં તો આપણે તાતો નહીં. અલ્યા હોવે
બાળક
એ માર ડોશી નથી ની હે.
આ લ્યા કેવું તો કોક દાડો શીશડો ખાવા આવે છે.
મન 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 શીખનું છે ખાવું તું તારે.
અલા શીકડું ખાવ તો લ્યા ભલો કાકો કેમ આમ
હે હા
એ ભલા કાકા ભલા કાકા
કરે છે?
એટલે ભલા કાકા ઓમ આવો, તમને મેકાતુંય નથી
છોડ્યો. હા હા તમે મેં કાંઈ તમે બીમાર થઈ જાવ પાછા વળી ભલા કાકા.
ના કાલે ગાનુઈ
તો એ આગા છે તો હો
મમાઉ
નથી ભમાવા કોઈ.
એટલે લાગે કે ભલા કાકાને પેક મારવાનું મન થઈ ગયું. મારે હારું આવે હાકા હાકા. હા કાકા, એને ઈચ્છા થઈ ગઈ હે મેક લેવા આવે.
હા એ કપૂર છે મને હવે દારૂ પીતા તમે શીખડાવતા ના પણ બીજી દવા બતાવજો, પણ આવો બાટલો ભરાવતો નથી મને.
તો હવે ભલા કાકા હોય ને આજે છોકરા માથે કૂટવો, હેડો આપણે પાછા તો હેડો.
હેલો હેલો
આજે તો આપણે ચડી જજે હડો હેડો છે તો હેડો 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 એમને એમ ચડી ચડી લાગો.
તે
એ વાલો
આ મારા કોટા લોહી પી ગયા તમે.
અલ્યા વાતો ના પડી તમારે વાત કઈ બોલું માત્ર.
અલ્યા શું હે? અલ્યા ગગા, આ ગફુરિયા વાજી રહો તો તમે તો પટી જાહો.
હા ના હવે પણ દારૂ નહીં પીવું હું હવે.
તો નત બીજું.
આટલો હવે નશો ઉતરી જાય ને તો પછી હું નહીં પીવું.
હા, અને શરીર જુધરી જાય એમ આ પીવા મોડશો ને તો કોઈ મોય ફેફસન બેફસન હડી જાય.
વાત તો આજે મારે થોડું થોડું માથું સડ્યું હોય, થોડું થોડું માથું સડ્યું હોય,
હા, એ તો માથું પર સડે, આ તો આદત પડી જાય.
આવું થોડું થોડું ઉતર. કેટલા વાગે ઉતરશે?
આ તો એ તો શું નક્કી કેટલા વાગે ઉતરે, માથા કૂટતું એ ઘરે જઈને હવે.
હા એટલે કે ભીતે છોડું કે રેતમાં?
અરે તમારે જે સોડવો એ સોડજો.
એમ એ ભલા કાકા કે છોડું તમે કહેજો
શું કેવું ભલા કાકા?
રેતમાં રેતમાં
રેતમાં તો ભલા કાકા નહીં ફૂટે,
તો
તો
કોઈને તો ભોડામાં હાથોડો છોડવો પડે પાંચ કિલોનો,
એ
એમ કરજો.
તો મોંથી પેલા દુખતા હોય ને ભેગા નીકળી જાય.
એ ભલા કાકા તમે મને માથા બાજુ એક છોડું છોડો કરો.
જો.
હા
ના ના ભલા કાકા મરી જાય તો આપણા માથે આવશે. હેડો. ઓહો ભલો કાકો.
અરે
હારું આવજો આગેવાન. એ હારું
ભલો ડોહો તો ભણચેલો હલ્યા
ભલો કાકો તો ભમચેલો જ છે
પછી તાળી આવે ને.
ખબર યાર.
હા
હવે દારૂ મતો નહીં પીવું હો.
એટલે મુએ ના પીવું હવે.
તો મોય હવે છોડે દારૂ, મોય તો નહીં પીવો.
આ આ તે ચોકડી
જો હાડો તારે હવે હેડો.
લડે.
પેલા આપણે કેવા હેરાન કર્યા નહીં થોડા.